તો ચુંબકની જેમ ખેંચાઈને આવશે પૈસા. બસ કરવું પડશે આ કામ. નંબર 1, સવારના 4થી 6 સુધીનો સમય મા લક્ષ્મી અને ભગવાન નારાયણનો સમય હોય છે. આ સમયે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ ઝડપથી થાય છે. નંબર 2, જ્યારે પણ તમે કોઈકને કંઈક દાન કરો છો તો ઘરના મુખ્ય દ્વારની અંદર ઊભા રહીને કરો, તેનાથી દાનનો પૂર્ણ લાભ મળે છે. નંબર 3, શાસ્ત્રો અનુસાર ઘરના રસોડામાંથી લોટ, ચોખા, હળદર અને મીઠું ક્યારેય ખતમ ન થવા દેવું જોઈએ. એવું કહેવાય છે કે તેનાથી ઘરની બરકત ચાલી જાય છે. એટલા માટે ઘરમાં આ વસ્તુઓ પૂરી થાય તે પહેલાં જ લાવીને રાખો. નંબર 4, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં હંમેશા સુખ અને શાંતિ બની રહે તો દરરોજ તમારા મુખ્ય દ્વારની સામેની જગ્યા સ્વચ્છ પાણીથી ધોઈ લેવી જોઈએ. નંબર 5, મોરનું પીંછું ઘરમાં રાખવાથી સુખ અને સન્માનની પ્રાપ્તિ થાય છે. નંબર 6, ઘરમાં એવી જગ્યાએ અરીસો ન લગાવો કે તમે સૂતા હોય તેનું પ્રતિબિંબ અરીસામાં પડે. જો તમારા બિસ્તરની બરાબર સામે અરીસો હોય તો તેને ઢાંકીને સૂવું જોઈએ. નંબર 7, ઘરની ઉત્તર પૂર્વ દિશામાં એક કાચની શીશીમાં મીઠું ભરીને રાખો. તેમાં લવિંગ પણ નાખો. તેનાથી ઘરમાં આવતી નકારાત્મક ઉર્જા તમારું કંઈ નહીં બગાડી શકે. નંબર 8, તુલસીનો છોડ ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં લગાવવાથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે અને પારિવારિક વિવાદો અને પરેશાનીઓ દૂર થાય છે. જ્યાં તુલસીનો છોડ હોય ત્યાં ક્યારેય ગંદકી ન થવા દો. નંબર 9, જ્યારે પહેલા બાળકનો પહેલો દાંત પડી જાય ત્યારે તેને નીચે ન પડવા દેવો જોઈએ. તેને ચાંદીની ડબ્બીમાં સુરક્ષિત રીતે રાખો. આમ કરવાથી ઘરમાં ધનની સમસ્યા નહીં આવે. નંબર 10, જો તમે ઘરમાં દીવો પ્રગટાવો છો તો દીવામાં રૂની જગ્યાએ મોલીનો ઉપયોગ કરો. તેનાથી તમારી પૂજાનું તરત જ ફળ મળશે. નંબર 11, ઘરની અલમારીમાં અથવા તો અલમારી ઉપર ફાટેલા અને જૂના કપડાની પોટલી ન રાખો. તેનાથી પતિ અને પત્નીના સંબંધોમાં અનબન અને તકરાર થઈ શકે છે. નંબર 12, જો ઘરના બાળકો વારંવાર બીમાર પડે છે તો મંગળવારે કોઈ સોનીને બાળકના માપનું અષ્ટધાતુનું કડું બનાવવા આપી દો અને શનિવારે કડું ઘરે લાવીને ગંગાજળથી ધોઈને હનુમાન ચાલીસા વાંચીને બાળકને પહેરાવી દો.
નંબર 13. ગુરુવારના દિવસે લોટની બે રોટલી લઈને એકમાં હળદર અને બીજામાં ચણાની દાળ નાખીને બંને રોટલી ગાયને ખવડાવો. તેનાથી લગ્ન ઝડપથી થાય છે. નંબર 14. જો તમારા પૈસા ક્યાંક ફસાઈ ગયા છે અને તેને બહાર કાઢવા માંગતા હો તો એક નાળિયેરમાં ખાંડ ભરીને પીપળાના ઝાડ નીચે દબાવી દો. નંબર 15. જો ઘરમાં લડાઈ ઝઘડા થાય છે અને આ મોટા ઝઘડામાં ફેરવાઈ જાય છે તો ઘરની સફાઈ કરતી વખતે સેંધા મીઠાના પોતા કરવાનું શરૂ કરો. નંબર 16. જો તમને તમારા કરિયરમાં સારા સમાચાર નથી મળી રહ્યા અથવા તમારી નોકરીમાં પ્રગતિ નથી થઈ રહી તો શુક્રવારે સ્ટીલનું તાળું લાવો, પરંતુ ધ્યાન રાખો કે ખરીદતી વખતે કે પછી તે સારું છે કે ખરાબ તે તપાસવા માટે તેને ખોલશો નહીં. શુક્રવારે રાત્રે તેને તમારા બેડરૂમમાં રાખો, પછી શનિવારે તેને કોઈ ધાર્મિક સ્થાન પર મૂકો. જ્યારે કોઈ તેને ખોલશે તો તમારા નસીબના તાળા પણ ખુલી જશે. નંબર 17. શંખપુષ્પીના મૂળને ચાંદીની ડબ્બીમાં ભરીને ઘરની તિજોરીમાં રાખવાથી ક્યારેય ધનની કમી નહીં થાય. નંબર 18. કેસરના બે તણખલા લ્યો. બંનેને એક પછી એક બંને હાથની હથેળીઓ પર મસળી લ્યો અને પછી કામ પર જાઓ. આમ કરવાથી નિયમિતપણે ધન આવતું રહે છે. નંબર 19. જો ઘરમાં નાનું બાળક છે, તેને ઊંઘ નથી આવતી અને રડતું રહે છે તો ફટકડીનો એક ટુકડો કાળા કપડામાં બાંધીને ગળામાં પહેરાવવાથી બાળક સૂઈ જાય છે. નંબર 20. સાંજે ઘરમાં ઘીનો ઓછામાં ઓછો એક દીવો જરૂર કરો. નંબર 21. ઘરમાં પૈસા રાખવા માટે અલમારી કે તિજોરીને ક્યારેય એવી રીતે ન રાખો કે તેનું મુખ દક્ષિણ દિશા તરફ ખુલે. અલમારીનું મુખ ઉત્તર દિશા તરફ હોવું ખૂબ જ શુભ હોય છે. આનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને આર્થિક નુકસાનની શક્યતા પણ ઓછી થાય છે. કચરો કે સાવરણી અલમારી પાસે ન રાખવી જોઈએ. નંબર 22. જો દર્દી સાજો થતો નથી તો થોડાક સિક્કા તેના ઓશિકા પાસે રાખવા જોઈએ અને જમાદારને આપવા જોઈએ. તેનાથી દર્દી સારો થવા લાગશે. નંબર 23. વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે અથવા તો સમસ્યા આવી રહી છે તો કેસરને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી વિવાહ જલ્દી થઈ જાય છે. નંબર 24. બાથરૂમમાં દરવાજાની સામે અરીસો ન રાખો. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જામાં વધારો થાય છે, જે કલેશનું કારણ પણ બની શકે છે.
નંબર 25. જો નાના બાળકને દૂધ પચતું નથી તો શનિવારના દિવસે જે તેનું દૂધ વધેલું છે તેને પડેલું રહેવા દો અને કૂતરાને પીવડાવી દો. આવું કરવાથી બાળકને દૂધ પચવાનું શરૂ થઈ જશે. નંબર 26. દરવાજા પર લાલ અને પીળા રંગના સુગંધિત ફૂલોવાળા છોડ લગાવો. નંબર 27. શાસ્ત્રો અનુસાર દેવી દેવતાઓની સામે કપૂર સળગાવવાથી ઘરનું વાતાવરણ તો શુદ્ધ થાય જ છે, ઘરમાં સકારાત્મક ઉર્જા અને શાંતિ રહે છે. એટલા માટે રોજ સવારે અને સાંજના સમયે કપૂરને ઘીમાં પલાળીને સળગાવો અને તેની સુગંધ આખા ઘરમાં ફેલાવો. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે અને સાથે જ ઘરમાં વાસ્તુ દોષ સમાપ્ત થાય છે. નંબર 28. પ્રતિદિન સાંજે પીપળાના ઝાડને થોડુંક દૂધ અને પાણી અર્પિત કરો. એક દીવો પ્રગટાવો અને તમારી મનોકામના સાથે વૃક્ષની પરિક્રમા કરો. તમારી મનોકામના જલ્દી જ પૂર્ણ થશે. નંબર 29. ઘરના મુખ્ય દ્વાર પર લાલ રંગની રિબિન બાંધો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને ઘર ઉપર કોઈની નજર નથી લાગતી. નંબર 30. ક્યારેય પણ તમારે પર્સ કે તિજોરીમાંથી તમારા બધા પૈસા ન કાઢવા જોઈએ. આમ કરવાથી તમે આર્થિક સમસ્યાઓથી ઘેરાઈ શકો છો અને દેવી લક્ષ્મી પણ તમારાથી નારાજ થઈ શકે છે. એટલા માટે થોડાક પૈસા હંમેશા પર્સ કે તિજોરીમાં જરૂર રાખો. નંબર 31. ઘોડાના પગના ખિલ્લાથી બનાવેલી વીંટી પહેરવાથી પ્રેત બાધા સમાપ્ત થાય છે. નંબર 32. 31 શુક્રવારે 5 નાની કન્યાઓને ખીર બનાવીને તેમને પ્રસાદ ખવડાવો. ખીરમાં ખાંડની જગ્યાએ સાકરને પીસીને નાખો અને આ ક્રિયાને ગુપ્ત રાખો. આ ઉપાયથી ઘરમાં ક્યારેય આર્થિક તંગી નહીં આવે. નંબર 33. સારું વર્તન રાખો. તમારી જાતને કે અન્યો પ્રત્યે કઠોર શબ્દ ન બોલો. મનમાં ખરાબ વિચાર ન લાવશો. હંમેશા હકારાત્મક વિચારો. નંબર 34. જો લેણું ચૂકવવામાં મુશ્કેલી પડી રહી છે તો 5 ગુરુવાર સુધી લગ્નની સામગ્રી કોઈ પરણી સ્ત્રીને દાન કરો. તમારે શુક્લ પક્ષના પહેલા ગુરુવારથી આ ઉપાય શરૂ કરવાનો છે. નંબર 35. જો વેપાર વધતો ન હોય તો શુક્લ પક્ષ દરમિયાન શુક્રવારના દિવસે કાર્યસ્થળ, કારખાના, દુકાન, ધંધા વગેરેના દરવાજાની બંને તરફ થોડો ઘઉંનો લોટ રાખો અને ધ્યાન રાખો કે આ કરતી વખતે કોઈ તમને જોઈ ન જાય. પૂજા રૂમમાં પણ શ્રીયંત્ર સ્થાપિત કરો. આમ કરવાથી તમારા વ્યવસાયમાં સારી વૃદ્ધિ થશે અને દેવી લક્ષ્મીની કૃપા પણ બની રહેશે.
નંબર 36, બેડરૂમમાં કપૂરની ટિકિયા સળગાવવાથી પતિ અને પત્નીની એકબીજા પરની શંકા દૂર થાય છે. નંબર 37, અઠવાડિયામાં એકવાર મીઠાના પાણીથી ઘરમાં પોતું કરો. કોઈપણ દિવસ નક્કી કરો, પરંતુ રવિવારે પોતું ન કરવું જોઈએ, તેનાથી આર્થિક નુકસાન થાય છે. અન્ય કોઈપણ દિવસે મીઠાના પાણીથી પોતું કરવાથી ઘરના તમામ દોષો દૂર થઈ જાય છે. નંબર 38, વાસ્તુ પ્રમાણે ઘર બનાવો. ઘર વાસ્તુ પ્રમાણે ન બનાવ્યું હોય તો તેને સુધારી લ્યો. ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરવા માટે કપૂર ખૂબ જ જરૂરી છે. જો પગથિયા, શૌચાલય કે દરવાજો ખોટી દિશામાં બનાવેલો હોય તો દરેક જગ્યાએ એક એક કપૂરની ગોટી રાખો. ત્યાં રાખવામાં આવેલ કપૂર ચમત્કારી રીતે વાસ્તુ દોષ દૂર કરશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.